ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને આત્મા પ્રોજેક્ટ સાબરકાંઠાના સંયુક્ત ઉપક્રમે વિજયનગર તાલુકાના પ્રતાપગઢ કંપા ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ શ્રીમતી રમીલાબેન બારા, ભાજપ પ્રદેશ સહપ્રવક્તા શ્રી હિતેન્દ્રભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ફૂલવંતીબેન, ભાજપ તાલુકા સંગઠન પ્રમુખ શ્રી મયુરભાઈ તેમજ અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. હિતેન્દ્રભાઈ પટેલ અને રમીલાબેને પ્રાસંગિક ઉદ્બોધનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત ખેડૂત ભાઈ બહેનોને પ્રાકૃતિક અને પરંપરાગત ખેતીની જરૂરિયાત અને તેના ફાયદા વિશે ખૂબ જ વિસ્તૃત માહિતી આપી અને તમામને આ ખેતી અપનાવવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન પ્રાકૃતિક કૃષિ પદ્ધતિના તમામ આયામોની નિષ્ણાંતો દ્વારા માહિતી આપવામાં આવી તેમજ જીવામૃત બનાવવાની પ્રત્યક્ષ તાલીમ પણ આપવામાં આવી હતી. વિવિધ ખેડૂતોએ આ પદ્ધતિથી ઉત્પાદન કરવામાં આવેલ ખેત પેદાશના વેચાણ માટે સ્ટોલ પણ કરવામાં આવ્યા અને સ્થાનિક ખેડૂત શ્રી રાજેશભાઈના પ્રાકૃતિક કૃષિ મોડલ ફાર્મની પ્રત્યક્ષ મુલાકાત કરાવી ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું. આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી વીકે પટેલ અને તેમની ટીમ દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું સુચારુ અને સફળ આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.